ઓમ શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ મિત્રો. ભગવાન શ્રી કૃષ્ણના અનુસાર માતા તુલસીને રોજ પાણી અર્પણ કરવાથી શું થાય છે? તો મિત્રો, આ ખૂબ સરસ મજાનો અગત્યનો વિડીયો છે, ખૂબ જ જાણવા જેવો વિડીયો છે, પૂરો ધ્યાનથી સાંભળજો. અને જો મારો આ વિડીયો તમને સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. જય શ્રી કૃષ્ણ. હિન્દુ ધર્મમાં તુલસીના છોડને બહુ જ પવિત્ર છોડ માનવામાં આવ્યો છે. તુલસીના છોડમાં મા લક્ષ્મી અને ભગવાન વિષ્ણુનો વાસ છે. ભગવાન વિષ્ણુ તુલસી પત્ર વિના કોઈ પણ પ્રકારનો પ્રસાદ ભોગ સ્વીકારતા નથી. તુલસીને વિષ્ણુપ્રિયા પણ કહેવાય છે. માટે જે મનુષ્ય તુલસીની પૂજા કરે છે તે ક્યારેય દરિદ્ર નથી રહેતા, તેને ક્યારેય દુર્ગતિ નથી થતી. એવો મનુષ્ય ક્યારેય ઘોર પાપ કર્યા છતાં પણ નરકમાં નથી જતો. તુલસીને માત્ર જળ દેવાનું શું ફળ મળે છે? ચાલો જાણીએ આપણે આ મહાન કથાના માધ્યમથી. તો એકવાર દેવી સત્યભામા ભગવાન કૃષ્ણને પૂછે છે, હે સ્વામી, તમે તો ત્રણેય લોકના સ્વામી છો, છતાં પણ તમે આ તુલસીના છોડને પૂજા કેમ કરો છો? તમે તુલસીને નિત્ય જળ કેમ ચડાવો છો? હું છોડને નિત્ય જળ ચડાવવાનું મહત્વ જાણવા માંગુ છું પ્રભુ. ત્યારે ભગવાન શ્રી કૃષ્ણ બોલ્યા કે હે દેવી સત્યભામા, તુલસી સાક્ષાત લક્ષ્મીનું જ સ્વરૂપ છે અને નિત્ય પૂજા કરવાથી કરોડો લાભ થાય છે. આ તુલસીને જળ ચડાવવા માત્રથી મનુષ્યના કરોડો પાપ નષ્ટ પામે છે. તુલસીને જળ આપવાનું મહત્વ બતાવતા પહેલા હું તમને એક અત્યંત પ્રાચીન કથા સંભળાવું છું. આ કથાના માધ્યમથી તમને બધા જ પ્રશ્નોના જવાબ મળી જશે. ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, હે દેવી, જે પણ મનુષ્ય આ કથાને સાંભળે છે તો તેને 100 વર્ષ સુધી તુલસીને જળ ચડાવવાનું ફળ મળે છે. દેવી સત્યભામા કહે છે, હે પ્રભુ, હું આ કથાને મનથી પૂરા હૃદયથી સાંભળવા માંગુ છું, મને કથા સંભળાવો. એટલે ભગવાન શ્રી કૃષ્ણએ કહ્યું, કથા કહી કે હે દેવી સત્યભામા, આ એક પૌરાણિક itihas છે જે બહુ ઉત્તમ અને પુણ્ય ફળ આપનાર છે. પૂર્વ સમયની આ વાત છે. અવંતીપુરી નગરી હતી. એમાં એક ધનેશ્વર નામનો એક બ્રાહ્મણ રહેતો હતો. તે જન્મથી તો બ્રાહ્મણ હતો, પરંતુ તેના કર્મ સારા ન હતા. તે કર્મથી ભ્રષ્ટ અને કપટી બુદ્ધિવાળો હતો.
ધાબળા, ગરમ અને ચામડાની વસ્તુઓ વેચી અને ધન કમાતો હતો. બહુ ખોટું વધારે બોલવા વાળો હતો. તેનું મન હંમેશા ખોટા ખરાબ કામ કરવામાં જ રહેતું હતું. તો બ્રાહ્મણ ચોરી, વેશ્યાગમન તથા જુગારમાં રચ્યો પચ્યો રહે. તેણે તેના જીવનમાં ક્યારેય કોઈ પુણ્યના કામ કર્યા ન હતા, શાસ્ત્રોને વાંચ્યા ન હતા, પૂજા પાઠ કરી ન હતી. સદાય તેનું મન બીજાના ધન પર રહેતું હતું. તે દિવસમાં પૈસા કમાય અને રાત્રિમાં વેશ્યાગમનમાં વિતાવે. આ પ્રકારે તે અત્યંત પાપી ધનેશ્વર બ્રાહ્મણ તેનું જીવન હંમેશા પાપ કરવામાં જ વિતાવતો હતો. તેણે તેના મુખથી ક્યારે ભગવાન શ્રી હરિ વિષ્ણુનું નામ પણ લીધું ન હતું અને ના ક્યારેય દેવી દેવતાની પૂજા કરી હતી. આ પ્રકારે તેને પાપ કરતા કરતા અનેક વર્ષો વીતી ગયા. પછી એક દિવસ ધનેશ્વર બ્રાહ્મણ વેપારી વેપાર કરવા માટે, ખરીદી વેચાણ કરવા માટે માહિષ્મતીપુરીમાં જઈ પહોંચ્યો. તે નગરની પાસેથી નર્મદા નદી વહે છે. તે સ્થાન પર તે નદીમાં સ્નાન કરવા માટે દૂર દૂરથી લોકો આવે છે અને ત્યાં એક આશ્રમ પણ છે. પછી તે બ્રાહ્મણ તે નર્મદા નદીના કિનારે એ આશ્રમમાં રોકાય છે. તે આશ્રમમાં કેટલાક વિદ્વાનો બ્રાહ્મણો શાસ્ત્રો પુરાણનું ગુણગાન ગાતા હતા, વાંચતા હતા અને ભગવાન વિષ્ણુની સ્તુતિ કરતા હતા. તો તે ધનેશ્વર બ્રાહ્મણ, પાપી બ્રાહ્મણ પણ ઢોંગ કરતો કરતો એ વિદ્વાન બ્રાહ્મણો સાથે રોકાઈ ગયો, ત્યાં રહેવા લાગ્યો. તે વિદ્વાન બ્રાહ્મણોની સાથે રહીને તેને પણ શ્રી હરિ વિષ્ણુ ભગવાનનું નામ સાંભળવાનો અવસર મળ્યો. ધનેશ્વર બ્રાહ્મણ તે આશ્રમમાં એક મહિના સુધી રોકાયો. પછી ત્યાં આવેલા લોકોએ ગાયોનું પૂજન કર્યું અને બ્રાહ્મણોને ભોજન કરાવ્યું. તો એ પાપી બ્રાહ્મણે પણ તેમની સાથે બેસીને ભોજન કર્યું અને ભગવાનનો પ્રસાદ તેણે ગ્રહણ કર્યો. ત્યાં તે આશ્રમમાં એક તુલસીનો છોડ પણ હતો. તે બ્રાહ્મણ જાણે અજાણે એ તુલસી માને રોજ જળ અર્પણ કરે. તેના મનમાં એવો કોઈ વિચાર ન હતો કે એ શું કરી રહ્યો છે. તે રોજ સવારે ઉઠીને પાત્રમાં પાણી લે અને તુલસી માને જળ ચડાવે. પછી એક દિવસ એ આશ્રમમાં સૂતો હતો તો એ જગ્યાએ એક સાપ આવ્યો અને એ સાપ તે બ્રાહ્મણને ઊંઘમાં જ કરડી ગયો અને તે પાપી બ્રાહ્મણનું ઊંઘમાં જ મૃત્યુ થઈ ગયું. સવારે જ્યારે સવાર પડી તો બીજા બ્રાહ્મણોએ તેને બેભાન અવસ્થામાં જોયો તો તેમણે તે બ્રાહ્મણના મોઢામાં તુલસી પત્ર અને તુલસીમાનું જળ મૂક્યું અને પછી એ બધા બ્રાહ્મણોને ખબર પડી કે આ બ્રાહ્મણનું તો મૃત્યુ થઈ ગયું છે. એ પાપી બ્રાહ્મણનું મૃત્યુ થયું ત્યાં યમના દૂતો આવીને તેને યમલોક લઈ જવા લાગ્યા.
રસ્તામાં જતા જતા તે બ્રાહ્મણ યમદૂતોને કરવા લાગ્યો, આજીજી કરવા લાગ્યો અને યમદૂતોને કહેવા લાગ્યો કે યમદૂતોને કહે છે કે મને ક્યાં લઈ જઈ રહ્યા છો? મારું મૃત્યુ કયા કારણથી થયું છે? ત્યારે યમદૂતો કહેવા લાગ્યા કે અરે દુષ્ટ બ્રાહ્મણ, તે જન્મથી લઈને મૃત્યુ સુધી બહુ પાપ કર્યા છે. તારા પાપના કારણે તને એક કાળો સાપ કરડી ગયો અને તારું મૃત્યુ થઈ ગયું. હવે અમે તને યમલોકમાં લઈ જઈ રહ્યા છીએ. ત્યાં યમરાજા તારા પાપ કર્મોના લેખાજોખા કરશે અને નિશ્ચિત રૂપે તને નરકમાં નાખશે. તે બ્રાહ્મણ જોર જોરથી વિલાપ કરવા લાગ્યો અને એ યમદૂતોને બે હાથ જોડીને ક્ષમા યાચના કરવા લાગ્યો. પણ યમદૂતોને તો તેના પર જરા પણ દયા ન આવી. મારતા મારતા યમલોકમાં લઈ જ ગયા. જ્યારે યમદૂતો બ્રાહ્મણને લઈને યમરાજ પાસે પહોંચ્યા તો યમરાજા પાસે બેઠેલા ચિત્રગુપ્તે તે બ્રાહ્મણના જન્મથી લઈને મૃત્યુ સુધીના લેખાજોખા નીકાળ્યા અને ચિત્રગુપ્ત યમરાજાને બોલે છે કે હે ધર્મરાજ, આ બ્રાહ્મણ તો જન્મથી લઈને મૃત્યુ સુધી નકરા ઘોર પાપ જ કર્યા છે, પાપમાં જ જીવન વિતાવ્યું છે, તેને કોઈ જાતનું પુણ્ય કામ નથી કર્યું. આ બહુ પાપી છે અને કલ્પો સુધી નરકમાં નાખી દો. પછી યમરાજા બોલ્યા, તેમના દૂતોને બોલાવ્યા અને કહે છે કે આ દુષ્ટ પાપી બ્રાહ્મણને નરકમાં લઈને ફેંકો અને કુંભી પાપ નામના નરકમાં નાખી દો. યમરાજાના આદેશનું પાલન કરતા તે યમના દૂતો પાપી બ્રાહ્મણને લઈને મારતા મારતા લઈ ગયા અને મારતા મારતા દૂતો તે બ્રાહ્મણનું માથું કપાઈ ગયું. દૂતો મારતા હતા એટલે એનું માથું માં વાગ્યું અને તેને કુંભી પાપ નામના નરકમાં લઈ ગયા. તે નરકમાં ઉકળતા તેલના મોટા મોટા મોટી મોટી કડાઈઓ હતી, જેની નીચે ભયંકર અગ્નિ તપી રહી હતી. એ આખું કુંભી નામનું નરક, કુંભી પાપ નામનું નરક આખું અગ્નિથી પ્રજ્વલિત હતું અને મોટી મોટી કડાઈઓમાં તેલ ઉકળતા હતા. પછી યમરાજાના દૂતોએ બ્રાહ્મણને તે ઉકળતા તેલના કઢાઈમાં નાખ્યો, ફેંક્યો. પણ આ શું? જેવો જ તે બ્રાહ્મણ ઉકળતા તેલમાં પડ્યો તો તે તેલ એકદમ ઠંડુ પડી ગયું. આ વિચિત્ર ઘટના જોઈને તે યમના દૂતોને આશ્ચર્ય થયું. આની પહેલા આવું ક્યારેય બન્યું ન હતું. તે યમના દૂતોએ કેટલાય પાપીઓને ઉકળતા તેલમાંની કઢાઈમાં નાખ્યા હતા. તે બધા જ ઉકળતા તેલમાં પડતા અને તડફડવા ફડફડવા લાગતા હતા.
પણ જેવો આ ધનેશ્વર બ્રાહ્મણ તેલમાં પડ્યો તો તે તેલ શાંત અને શીતળ થઈ ગયું. આ આશ્ચર્ય ઘટનાને જોઈને યમના દૂતો દોડીને યમરાજા પાસે પહોંચી ગયા. યમરાજાએ પૂછ્યું કે દૂતો, શું વાત છે? તમે આટલા ઉતાવળે દોડીને કેમ આવ્યા છો? તો દૂતો બોલ્યા કે હે યમરાજા, તમે જે બ્રાહ્મણને કુંભી પાપ નરકમાં નાખવાનું કહ્યું હતું, તો અમે જે વાત એ બ્રાહ્મણને કુંભી પાપ નરકમાં ઉકળતા તેલમાં નાખ્યો તો તે નરકની અગ્નિ ઓલવાઈ ગઈ, ઠરી ગયું અને તે ઉકળતું તેલ પણ ઠંડુ પડી ગયું. તો યમરાજા બોલ્યા, હે દૂતો, આ તો બહુ વિચિત્ર ઘટના છે, આવું તો પહેલા ક્યારેય નથી થયું. યમરાજા વિચાર કરતા હતા એટલામાં તો ત્યાં દેવર્ષિ નારદ પધાર્યા. દેવર્ષિ નારદને જોઈને યમરાજા બહુ પ્રસન્ન થયા અને પ્રણામ કરી તેનું સ્વાગત કર્યું. પછી યમરાજા નારદજીને કહે છે કે તમે એકદમ ઉત્તમ સમયે આવ્યા છો નારદજી. મેં આજે એક અત્યંત પાપી બ્રાહ્મણને કુંભી પાપ નામના નરકમાં નાખ્યો છે, પણ તેના તે નરકમાં જતા જ તે નરકની અગ્નિ ઠંડી પડી ગઈ અને ઉકળતું તેલ પણ શીતળ બની ગયું છે. આવું કેમ? ત્યારે દેવર્ષિ નારદ યમરાજાને કહે છે કે હે ધર્મરાજ, તમે જે બ્રાહ્મણને કુંભી પાપ નરકમાં નાખ્યો છે તે નરકમાં નાખવાને યોગ્ય નથી, કેમ કે એ બ્રાહ્મણના હાથે અજાણતાપણે જ પણ એવું કર્મ થઈ ગયું છે કે તે પાપનો નાશ કરવા વાળું હતું, જે નરકનો નાશ કરનાર છે. જે મનુષ્ય પુણ્ય કરનાર લોકો સાથે રહે છે તેને તેના પુણ્યનો ભાગ જરૂર મળે છે અને આ બ્રાહ્મણે તો એક મહિના સુધી ભગવાન વિષ્ણુના ભક્તો સાથે રહ્યો છે. આ બ્રાહ્મણ આશ્રમમાં રહીને નિત્ય તુલસી માને જળ અર્પણ કર્યું છે તેણે, માટે એ બહુ મોટો પુણ્યશાળી બની ગયો છે. તેના બધા પાપ નષ્ટ થઈ ગયા છે. હવે એ બ્રાહ્મણ વિષ્ણુ લોક જવાનો અધિકારી બની ગયો છે. આ બ્રાહ્મણ અજાણતાપણે એટલું પુણ્ય એણે કરી દીધું છે કે જે જન્મ જન્માંતર સુધી મનુષ્ય પ્રાપ્ત નથી કરી શકતો. માટે તમે એ બ્રાહ્મણને નરકમાં ન નાખો. આ બ્રાહ્મણના પાપોનો દંડ માત્ર એટલો આપો કે તેને નરકલોકના દર્શન કરાવો. દેવર્ષિની વાત સાંભળીને યમરાજા અત્યંત પ્રસન્ન થઈ ગયા અને બ્રાહ્મણને કુંભી પાપ નરકમાંથી નીકાળીને લાવવાનું દૂતોને કહ્યું. અને યમરાજા એના દૂતોને કહે છે કે આ બ્રાહ્મણ મહાત્માને લઈ જાઓ અને તેને સંપૂર્ણ નરકલોકના દર્શન કરાવો. પછી યમદૂતો બ્રાહ્મણને લઈને સંપૂર્ણ નરકના દર્શન કરાવે છે અને ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે હે દેવી સત્યભામા, પછી યમદૂતો તે બ્રાહ્મણને સંપૂર્ણ નરકોના દર્શન કરાવી અને યક્ષ લોકમાં લઈ જાય છે અને એ બ્રાહ્મણ એક યક્ષ બની જાય છે. ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે હે દેવી સત્યભામા, વનસ્પતિ નામ તુલસીમ માસા નામ કાર્તિકાહ પ્રિયા એકાદશી તિથિ નામ નક્ષત્રાણામ દ્વારકામ પ્રિય. વનસ્પતિઓમાં મને તુલસી પ્રિય છે. મહિનાઓમાં મને કાર્તિક માસ પ્રિય છે. તિથિઓમાં મને એકાદશી પ્રિય છે અને ક્ષેત્રમાં મને દ્વારકા પ્રિય છે. માટે જે મનુષ્ય નિત્ય તુલસીની પૂજા કરે છે, તુલસીને જળ આપે છે, તે મને સૌથી અધિક પ્રિય છે. તે મનુષ્યની ક્યારેય દુર્ગતિ નથી થતી, તે ક્યારેય નરકમાં નથી જતો. જે ઘરોમાં તુલસીનો છોડ સદાય હર્યો ભર્યો રહે છે તે ઘરમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ રહે છે. ભગવાન વિષ્ણુની પૂજામાં અને તેને ધરાવવામાં આવતા પ્રસાદમાં તુલસી પત્ર અવશ્ય હોવા જોઈએ, કેમ કે તુલસી પત્ર વિના ભગવાન કોઈ પણ ભોગ પ્રસાદ સ્વીકાર કરતા નથી. માટે પ્રત્યેક ઘરમાં તુલસીનો છોડ જરૂર હોવો જોઈએ. તમારા ઘરમાં તુલસી છે તો સુખ, શાંતિ અને સમૃદ્ધિ માટે તુલસી માને ચુંદડી જરૂર ચડાવવી જોઈએ. હંમેશા ધ્યાન રાખવું આ વાતનું કે તુલસી માનો છોડ ચુંદડી વિના અધૂરો રહે છે. તુલસી માત્ર એક છોડ નથી, પરંતુ તે એક દેવી છે, વિષ્ણુ પત્ની છે. માટે તુલસીને ચુંદડી જરૂર ચડાવવી જોઈએ. આનાથી પતિ પત્નીમાં પ્રેમ અને વિશ્વાસ પણ વધે છે. ઘરમાં રહેનારી સ્ત્રીઓ સદાય સુહાગન અને સૌભાગ્યવતી રહે છે. તુલસી વિવાહ પણ જરૂર કરવા જોઈએ. આમ કરવાથી મનુષ્યના બધા જ દુઃખોનો અંત આવે છે અને સાંસારિક જીવન સુખમય વીતે છે. તુલસી માનો છોડ પાસે ઊભા રહીને ક્યારેય અપશબ્દ ન બોલવા જોઈએ. તુલસી પાસે ક્યારેય જૂતા, ચપ્પલ અથવા સાવરણી, પોતું ન રાખવા જોઈએ. આનાથી પાપ લાગે છે, પાપ ગણવામાં આવે છે આને. જ્યાં તુલસીનો છોડ હોય ત્યાં આસપાસ થૂકવું પણ ઘોર પાપ મનાય છે, અનર્થ થઈ જાય છે. તુલસી પાસે પાણી ભરેલું પાત્ર પણ ન રાખવું જોઈએ. તુલસી પાસે દીવો પ્રગટાવ્યા પછી જ્યારે તે દીવો ઓલવાઈ જાય તો દીવો ત્યાંથી હટાવી લેવો જોઈએ, કેમ કે તુલસી પાસે ઠરેલો દીવો રાખવો તે અશુભ માનવામાં આવે છે. જે સ્થાને તુલસીનો છોડ હોય તે જગ્યા પર હંમેશા સ્વચ્છતા રાખવી જોઈએ. માટે નિયમિત તુલસીના છોડ પાસે જે જગ્યા હોય માં તુલસીને પણ સ્વચ્છ રાખવા જોઈએ. તુલસીના છોડ પાસે શિવલિંગ કે ગણપતિજીની મૂર્તિ ક્યારેય ન રાખવી જોઈએ. તુલસીના છોડમાં બીજા કોઈ છોડ રોપવા એ અશુભ મનાય છે. તુલસીના છોડ પાસે કપડાં પણ ન સુકાવા જોઈએ, નહીં તો તુલસીમાં પર કપડાનું ગંદુ પાણી પડી શકે છે. ધ્યાન રાખવું કે તુલસીના છોડને નખોથી ક્યારેય ન તોડવા જોઈએ, હાથના નખોથી ન તોડવા જોઈએ. આનાથી તુલસીમાનું અપમાન થાય છે. જો તુલસીના પાન સુકાઈને પડી જાય તો તેને કચરામાં ન ફેંકો, તે પાનને તુલસીમાની જે માટી હોય તેમાં જ દબાવી દો. રવિવારના દિવસે તુલસીમાને પાણી ન ચડાવવું જોઈએ અને પાન પણ ન તોડવા જોઈએ. રવિવારે તુલસી માને જળ ન ચડાવવું. બાકી અન્ય દિવસોમાં નિત્ય તુલસીને જળ અર્પણ કરવું અને સાંજના સમયે એક તુલસી માતાને દીવો જરૂર કરવો જોઈએ. ઘણીવાર સ્ત્રીઓ સવારે સ્નાન કર્યા પછી તેના વાળ ખુલ્લા રાખીને જ તુલસીને જળ અર્પણ કરે છે, પણ આવું કરવું ખોટું છે. સ્ત્રીઓ હંમેશા તેના વાળ બાંધીને જ માથે સિંદૂર લગાવીને તુલસી માને જળ ચડાવવું જોઈએ. આમ કરવાથી તુલસી માનો આશીર્વાદ મળે છે. ઘરમાં તુલસીનો છોડ લગાવતા સમયે ધ્યાન રાખવું કે ગંદી માટીનો ઉપયોગ ન કરવો જોઈએ. તુલસીના છોડ માટે સ્મશાન અથવા ગંદકીવાળી સ્થાનની માટીનો ઉપયોગ ન કરવો જોઈએ. આમ કરવાથી તુલસી રૂષ્ટ થઈ જાય છે અને સુકાવા લાગે છે. તુલસીનો છોડ ક્યારેય ગંદી જગ્યાએ ન મૂકવો, જેમ કે ગટર પાસે છે, બાથરૂમ પાસે છે, આવી જગ્યા પર ન મૂકવો. ઘરમાં તુલસીનો છોડ ક્યારેય સુકાવવો ન જોઈએ. શાસ્ત્રોની માન્યતા અનુસાર તુલસીનો છોડ સુકાવો તે અકાળ મૃત્યુની સૂચના આપે છે. તુલસીના છોડ સુકાય તો ઘરની સુખ સમૃદ્ધિ નષ્ટ પામે છે. સુકાયેલી તુલસીમાં મા લક્ષ્મીનો વાસ નથી હોતો. શાસ્ત્રો અનુસાર માસિક ધર્મ દરમિયાન સ્ત્રીઓને તુલસીના છોડને પાણી ન ચડાવવું જોઈએ અને તુલસીને સ્પર્શ પણ ન કરવું જોઈએ, વર્જિત છે. તુલસીને સ્નાન કર્યા વગર પાણી ન ચડાવવું જોઈએ અને પગમાં ચપ્પલ વગેરે પહેરીને પણ તુલસીને જળ ન ચડાવવું જોઈએ. તુલસીને જળ અર્પણ કરતી વખતે ધ્યાન રાખવું કે તે જળ તમારા પગ પર પણ ન પડે. આનાથી તુલસીજીનું અપમાન થાય છે. શ્રી કૃષ્ણ કહે છે કે તુલસીના દર્શનથી મનુષ્યને સ્વર્ગની પ્રાપ્તિ થાય છે અને તુલસી પત્રના સેવનથી મનુષ્યના બધા જ પાપ નષ્ટ પામે છે. તુલસીનો છોડ હંમેશા ઘરની સામે લગાવવો જોઈએ. તુલસીને પૂર્વ અથવા ઉત્તર દિશામાં લગાવવો સૌથી વધારે શુભ મનાય છે. શાસ્ત્રોમાં કહેવાયું છે કે જે છોડમાં હરીભરી કળીઓ ન નીકળતી હોય, એવા કાંટા ઉગતા હોય તો આવા છોડને તુલસીના છોડ પાસે ન રાખવા જોઈએ. શાસ્ત્રમાં કેળાના છોડનું વિશેષ મહત્વ બતાવ્યું છે. જો તુલસી પાસે કેળાનું ઝાડ લગાવવા આવે તો ઘણો અધિક લાભ મળે છે. કેળાના ઝાડમાં ભગવાન વિષ્ણુનો વાસ છે. આને તુલસી પાસે લગાવવાથી ઘરમાં સુખ સમૃદ્ધિ આવે છે. તુલસીના છોડમાં શાલિગ્રામ જરૂર મૂકવા જોઈએ. તુલસીના કુંડામાં શાલિગ્રામ મૂકવાથી અધિક શુભ પ્રભાવ જોવા મળે છે. શાલિગ્રામ ભગવાન વિષ્ણુનું નિરાકાર રૂપ માનવામાં આવ્યું છે. આ કાળા રંગનો પથ્થર હોય છે, જેને વિલક્ષણ અને મૂલ્યવાન માનવામાં આવે છે. શાલિગ્રામને તુલસીના કુંડામાં રાખવાથી ઘરની સંપૂર્ણ નકારાત્મકતા સમાપ્ત થઈ જાય છે. માત્ર એક જ શાલિગ્રામની પૂજા કરવી જોઈએ. પુરાણોમાં કહેવાયું છે કે ભગવાન વિષ્ણુની મૂર્તિ કરતા કેટલાય ગણું ઉત્તમ હોય છે શાલિગ્રામની પૂજા કરવી. શાલિગ્રામ પર ચંદન લગાવવું, તેના પર એક તુલસી પત્ર મૂકવું જોઈએ. પ્રતિદિન શાલિગ્રામ પર પંચામૃત ચડાવવું જોઈએ. આમ કરવાથી બધા જ જન્મોના પાપ નષ્ટ પામે છે. શાલિગ્રામ સકારાત્મકતા અને સમૃદ્ધિનું પ્રતીક છે. તો મિત્રો, આ પ્રકારે ભગવાન શ્રી કૃષ્ણએ દેવી સત્યભામાની તુલસીના છોડને જળ આપવાનું માધ્યમ મહત્વ બતાવ્યું છે અને ઘરમાં તુલસીના છોડને રાખવાના નિયમ, પૂજા વિધિ બતાવી છે. મિત્રો, તમને આ કથા વાર્તા કેવી લાગી એ કમેન્ટ બોક્સમાં જરૂર તમે લખજો અને સારી સારી લાગે વાર્તા તો શેર કરજો, લાઇક કરજો, મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, thank you. ઓમ શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ મિત્રો. એક ડોશીમાની અનોખી ભક્તિ, ભગવાન શ્રી કૃષ્ણ સાથે એમની કેવી સરસ અનોખી ભક્તિ છે એ સરસ મજાની આ વાર્તા છે. મિત્રો, તમને ખૂબ પસંદ આવશે તો આ વાર્તાને પૂરી શ્રદ્ધાથી સાંભળજો. આ સત્ય વાર્તા છે. જો વિડીયો સારો લાગે તો મિત્રો લાઈક કરજો, શેર કરજો, જેથી ભગવાનની કથાઓ બીજાને પણ સાંભળવાનો અવસર મળે અને એમની બીજા લોકોને પણ ભગવાન પ્રત્યે શ્રદ્ધા ભાવ જાગે અને આપણને પુણ્ય ફળ મળે. તો મિત્રો, ચાલો આપણે સાંભળીએ ભગવાન શ્રી કૃષ્ણની અનોખી ભક્તિ કરી એક ડોશીમાએ. ઓમ નમો ભગવતે વાસુદેવાય. જય શ્રી કૃષ્ણ. મધ્યપ્રદેશના એક ગામમાં ચતુર્ભુજ ભગવાનનું એક સુંદર મંદિર છે. અહીં ભક્તિભાવથી અને પૂરા શ્રદ્ધા ભક્તિથી લોકો અહીં દર્શન કરવા આવે છે. પૂરા ભક્તિભાવથી અને પૂરા શુદ્ધ આચાર વિચાર સાથે ભગવાનની આરાધના અને પૂજા કરવામાં આવે છે. મંદિરના પૂજારીને એક વૃદ્ધ મા છે. તે તેના દીકરાને મંદિરની પૂજામાં તે મદદ કરે છે, તે પૂજારીની માતા. પણ એક દિવસ થયું એવું કે વૃદ્ધ માતા અંધારામાં આવી રહ્યા હતા તો પડી ગયા અને વૃદ્ધ ડોશીમાના થાપાનું હાડકું તૂટી ગયું, તેમનો કૂલો તૂટી ગયો. એટલે હવે એ ડોશીમા પથારીવશ થઈ ગયા, હાલી ચાલી શકે નહીં. ચિંતા થવા લાગી એમને. થોડા સમય પછી તે ડોશીમા જમીન પર ઘસડાતા ઘસડાતા ઘસતા ઘસતા મંદિરે આવે છે. પેટ ઘસે ઘસીને આવે છે, ઊભા તો થઈ શકતા નથી, કુલાનું હાડકું તૂટી ગયું છે. તો હવે ઢસડા કરી કરી મંદિરે આવી રહ્યા છે અને તે ડોશીમા હવે ભગવાન ઠાકોરજીને, ચતુર્ભુજ ભગવાનને સેવા કરી શકતા નથી, માટે બહુ જ રડતા હતા, બહુ દુઃખી રહેતા હતા. અને એ દિવસે એવી અવસ્થા હતી અને બહુ રડી રહ્યા હતા અને એવી દુઃખી અવસ્થામાં તે ભગવાનને બહુ કઠોર શબ્દ કહી રહ્યા હતા, કઠોર શબ્દનો ફટકાર લગાવી રહ્યા હતા ભગવાનને, ભગવાન સાથે ઝઘડો કરી રહ્યા હતા. એ ડોશીમા કહે છે કે ઠાકોરજી, શું મારી આટલી ભક્તિ, મારું આટલું સમર્પણ તમારી નજરમાં એટલું બધું તુચ્છ છે કે મારું દુઃખ અને પીડા તમને દેખાતી નથી? તમને મારી દુઃખ પીડાનું ભાન નથી? મારો કૂલો તોડવાની આ તમારી કેવી લીલા છે? આમ બોલી રહ્યા હતા તો પાછળથી તેનો દીકરો પૂજારી આવ્યો અને બોલ્યો કે માં, આમાં ઠાકોરજીની શું ભૂલ છે કે તમે રોજ આવીને એને ઠાકોરજીને કટુ વચનો, કઠોર વચનો સંભળાવો છો, એની સાથે ઝઘડો કરો છો?
હવે તો આમ રોજ ઘસડતા ઘસડાતા ઘસડાતા રોજ ડોસી મંદિર આવે એટલે હવે તેના ધીરજનું બાણ તૂટી ગયું હતું. એક તો એને કૂલો તૂટી ગયો, આની પીડા, હાલી ચાલી શકે નહીં અને ઘસાડતા ઘસડાતા મંદિરે આવે તો એમને હવે એનાથી ધીરજ એનામાં રહી નહીં. તો એક દિવસ સવારે ડોસીમાએ એવું કર્યું કે એક દિવસ સવારે અંજવાળું થાય, સૂર્યની પહેલી કિરણ પડે એ સાથે જેમ તેમ કરી ઢસડા કરી કરી ખસડતા ખસડતા મંદિરે પહોંચ્યા. જ્યારે મંદિરમાં કોઈ આવ્યું જ ન હતું અને મંદિરના ગર્ભગૃહમાં ગયા, તાળું ખોલ્યું અને અંદર ગયા અને મંદિરમાં ગર્ભગૃહમાં જઈ અંદરથી બારણા વાંકી દીધા. આ બાજુ તેમનો દીકરો સમય થયો એટલે પૂજારી એમનો દીકરો નિત્ય નિયમ પ્રમાણે મંદિરમાં પૂજા કરવા માટે આવે છે અને એમણે જોયું કે ગર્ભગૃહના દરવાજા અંદરથી બંધ છે, બહારથી તાળું તો નથી પણ દરવાજા અંદરથી બંધ છે. પૂજારી ચિંતામાં પડી ગયા અને બોલ્યા કે આ શું, ગર્ભગૃહના દરવાજા અંદરથી કેમ બંધ છે? અરે મંદિરમાં કોઈ ચોરી તો નથી થઈ ને? કોઈ ચોર તો નથી આવ્યું ને? આમ વિચારીને પૂજારી જોર જોરથી દરવાજો ખખડાવવા લાગ્યા કે તેટલામાં અંદરથી તેમની માતાનો અવાજ આવ્યો, ઊભો રહે, હમણાં હું દરવાજો ખોલું છું. તો તેનો દીકરો બહારથી બોલ્યો કે માં, તું અંદર કેવી રીતે આવી? માં, દરવાજો ખોલ, મારું મન બહુ ગભરાય છે. પછી તે ડોશીમાં એકદમ સ્વસ્થ, એકદમ તંદુરસ્ત થઈને ચાલીને ઊભા થઈને દરવાજો ખોલે છે. આ તો આશ્ચર્યની વાત હતી. ડોશીમાના તૂટેલા કુલાની પીડાથી તે મુક્ત થઈ ગયા હતા. તેમનું જે થાપાનું હાડકું ભાંગી ગયું હતું એ હવે સાજું થઈ ગયું હતું અને ઊભા થઈને તેમને દરવાજો ખોલ્યો એટલે આશ્ચર્ય પામ્યા બધા. એ એની પીડાથી, એના દુઃખથી મુક્ત થઈ ગયા હતા. હવે તેને ઊભેલા જોઈને તેમનો દીકરો અને દર્શન કરવા આવેલા ગામના લોકો બહુ આશ્ચર્ય પામ્યા, હેરાન રહી ગયા ડોશીમાને જોઈને. એટલે તેમનો દીકરો એમની માતાને કહે છે કે આ ચમત્કાર કેવી રીતે થયો માં? તમે તો ચાલી પણ શકતા ન હતા અને હવે તમે ચાલી રહ્યા છો, ચાલીને આવ્યા અને દરવાજો ખોલ્યો ઊભા થઈને અને હવે તમે હાલી ચાલી શકો છો, આવું કેવી રીતે થયું? એટલે તેમની માતા ડોશીમાં બોલ્યા કે આ તો ભગવાન ચતુર્ભુજની કૃપા છે. હું તો આજે ચતુર્ભુજ ભગવાન સાથે ઝઘડો કરવા આવી હતી. મેં ભગવાન સાથે બહુ લડી, ભગવાનને કહ્યું કે મારો કુલો કેમ તોડ્યો? જો ભગવાન તમે મારો કુલો ઠીક નહીં કરો, સાજો નહીં કરો તો હું તમારો કુલો તોડી નાખીશ.
પછી મેં ચંદનના લેપનો પીસવાનો જે દસ્તો હતો ભારેખમ, એને ઉઠાવ્યો અને જેવો જ ભગવાનને મારવા જતી હતી કે એટલામાં ભગવાને મારી કમર પર હાથ ફેરવ્યો અને મારા કુલાના હાડકાં જોડી દીધા અને હું સાજી થઈ ગઈ, હું સ્વસ્થ થઈ ગઈ. આટલું સાંભળીને એના દીકરો પૂજારીના તો આંખમાં જળજળિયા આવી ગયા. દીકરો પૂજારી બોલ્યો કે માં, તમારી દ્રઢ આસ્થાને તો ભગવાન પણ હલાવી દીધી, ભગવાનને પણ હલાવી દીધા, તમારી ભક્તિને ભગવાનને પણ મજબૂર કરી દીધા આવવા માટે. તમે અમને બધાને એવું શીખવાડ્યું છે કે જો મનમાં વિશ્વાસ હોય તો ભગવાન પણ સાંભળે છે. ડોશીમાની વાત સાંભળીને ગામના લોકોએ તેની શ્રદ્ધા ભક્તિની પ્રશંસા કરી. તો મિત્રો, આ ઘટનાથી આપણને એ શીખવા મળે છે, આ ઘટના એ માત્ર પૂજારી અને ગામના લોકોને જ નહીં પણ આપણને બધાને એક મહત્વપૂર્ણ પાઠ ભણાવ્યો છે કે વિશ્વાસ અને ભક્તિની શક્તિ અદ્ભુત હોય છે. સાચા મનથી હૃદયથી કરેલી પ્રાર્થના ક્યારેય નકામી વ્યર્થ જતી નથી. આપણે હંમેશા ભગવાનની ભક્તિ કપટ વિના નિસ્વાર્થ ભાવથી કરવી જોઈએ. હે ઠાકોરજી મહારાજ, જેવા તમે એ ડોશીમાને ફળ્યા, જેવા તમે ડોશીમાને સાજા કર્યા, એવી કૃપા તમારી સૌ ઉપર રાખજો, તમારા ભક્તો ઉપર રાખજો. તો મિત્રો, આ હતી અતૂટ શ્રદ્ધા વિશ્વાસની અનોખી ભક્તિ ડોશીમાની. મિત્રો, વિડીયો સારો લાગે તો શેર કરવાનું ભૂલશો નહીં અને લાઇક કરજો, આ ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, thank you.